Mehsanaના સ્મશાનમાં તાંત્રિક વિધિના નામે 15 લાખની ઠગાઈ કરનાર આરોપી ઝડપાયો છે. એક વર્ષ પહેલા બે ખેડૂતો પાસેથી રૂપિયા ડબલ કરવાના નામે રકમ પડાવી હતી. રાજકોટના બે ઠગોએ દેવપુરા ગામના ભરત પટેલ સાથે ઠગાઈ આચરી હતી. આરોપીએ તાંત્રિક વિધિથી પૈસા ડબલ કરવાનું કહીને પહેલા 50,000 રૂપિયા માંગ્યા હતા અને આ રકમને ડબલ કરી આપતા ભરત પટેલનો વિશ્વાસ જીતી તેમની પાસેથી કુલ 15 લાખ પડાવ્યા હતા. પોલીસે આરોપીને મહેસાણા હાઈવે પરથી પકડી વધુ તપાસ હાથ ધરી છે.
ભરતભાઈ વરદીભાઈ પટેલ. અમારા જોડે આ લોકો કે અમારા પર છેતરપિંડી કરી દે, એમ કે તમને 8 લાખ રૂપિયા આપો તો અમે તમને 10 ગણા પૈસા કરીને આપી દઈશું, એવું કહીને અમારા જોડેથી પૈસા લીધા છે અને અમારી છેતરપિંડી કરી 2 વર્ષ પહેલાં. પણ અમારા લોકો હાથમાં કાજા આવી ગયા છે. અમારા જોડે 8 લાખ રૂપિયા લઈ ગયા છે, એમ કે તમને 3 ગણા કરીને આપીશું અમે, પણ પછી હાથમાં આવ્યા જ નહીં. ના ઓળખતા નતા એટલે અમે પાછળથી પકડાઈ ગયા. અમે જ્યાં વિજાપુર સમસોણ તાકત ત્યાં આગળ અમારા હાથમાં આવી ગયા એટલે અમે એમને પકડી પાડ્યા. આજે એ બધું વિધિ કરવા લઈને આવ્યા હતા, બધું સમસણ કે તમને પૈસા પાડી આલશું કરીને બધું અમારા જોડે બધું સામાન મંગાવીને એવું કરીને એ લોકો બધું અંદર એમની રીતે લઈને આવ્યા હતા. કારું ડ્રેસ પહેરીને એવું કરીને અમને બ્રહ્મ નાખી પછી આવું કરીને છેતરપિંડી કરી તમારા સાથે. ડુપ્લિકેટ નોટો હતી ને એમના જોડે, 500ની ડુપ્લિકેટ નોટો હતી બધી.
પિયુષભાઈ રાજુભાઈ પટેલ. ઘટના તે આમાં એવું હતું, આ ભાઈ જે અમને આવ્યો એના બીજો માણસ હતો તે અમને બ્લેક વિદ્યામાં ઉમેર્યા હતા. અમારા જોડેથી, મારા જોડેથી 8 લાખ રૂપિયા લઈ ગયા હતા રોકડા. આ બે જણ લોકો એ રાજકોટ કહેતા, રાજકોટના સંપર્કમાં ગૌતમભાઈ હતા વાવડીના, એમને અમારો સંપર્ક કરાવ્યો હતો. એમના ઘેર ગયા હતા અમે, અમને કીધું હતું કે આવું કરો તો આમાંથી તમને પૈસા ડબલ ગણા મળશે. એમાં અમે બ્રહ્મા આવી ગયા અને અમને અમારા જોડેથી 2 વર્ષ સુધી અમે રમત જ અમારી, અમને કંઈ રૂપિયો બી ના આપ્યો. ધૂપ લાવો, ના લાવો ને પેલું લાવો, એના કરીને અમને રોજના રોજ 40-50 40-50 એમ કરીને 8-9 લાખ રૂપિયા લઈ ગયા. કુલ આંકડો 15 લાખનો છે. આવા જ ઘણા લોકો હોય. એમાંથી અમને આજે જોગતાનું જોગ મળી ગયા બે જણ. ગાડીમાંથી લગભગ 3-4 લાખની ડુપ્લિકેટ નોટો છે, 2 બિયરની બોટલો, ખોપડી, કપડાં, અમના બધું આટલું ઘણું બધું છે.
હિરેનભાઈ રાજકોટથી વિજાપુર શમશાને આવ્યા હતા, શમશાન ઉપર વસ્તુ દેવા માટે. આ બધી ઘઉં ને એ બધી તો એ ગાડીમાં જ હતું, ગાડીમાં જ હતું એ બધું. હું આ લોકોનું જે થયું એમાં હું ક્યાંય હતો નહીં, પૂછી લ્યો આ લોકોને. હા, એ નીકળ્યું, હા, એ નીકળ્યું છે. નોટો ડુપ્લિકેટ હતી, આ ઓલી છે બચોકા બેંક વાળી, પણ પ્રિન્ટરમાં કાંઈ ન હોય ને. મારી જોડે એક જ છે ભાઈ, તો ભાઈ અમે બે જ જણા હતા. જોશીભાઈ કચ્છના, કચ્છમાં આપણે અહીંયા ગાંધીધામ.